વાત Ahmedabadની, જ્યાં બુટલેગરોનો આતંક જોવા મળી રહ્યો છે. કુબેરનગરમાં પોલીસ કોન્સ્ટેબલ પર જીવલેણ હુમલાની ઘટના બની છે. મહિલા બુટલેગરના સાગરીતોએ આ હુમલો કર્યો. હુમલામાં પોલીસ કોન્સ્ટેબલ રમેશસિંહ ઇજાગ્રસ્ત થયા છે. કોન્સ્ટેબલને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. કુબેરનગરમાં પોલીસ કોન્સ્ટેબલ પર આ જીવલેણ હુમલાની ઘટના બની છે. Ahmedabadમાં બુટલેગરોનો આતંક જોવા મળી રહ્યો છે. મહિલા બુટલેગરના સાગરીતોએ પોલીસ કોન્સ્ટેબલ પર હુમલો કર્યો. જો કે હાલમાં તેમને ઈજા થતા ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. કુબેરનગરમાં પોલીસ કોન્સ્ટેબલ પર જીવલેણ હુમલાની આ ઘટના બની છે. પોલીસ કોન્સ્ટેબલ રમેશસિંહ ઈજાગ્રસ્ત થયા છે અને તેમને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. કુબેરનગરમાં પોલીસ દ્વારા તપાસની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને આ દરમિયાન બુટલેગરના સાગરીતોએ તેમના પર હુમલો કર્યો. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા અર્પિત દરજી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અર્પિત, શું વિગતો મળી રહી છે?
સરદારનગર પોલીસ સ્ટેશનની હદમાં આવતા સરદારનગર પોલીસ ચોકીમાં ફરજ બજાવતા રમેશભાઈ ગંભીરસિંહ નામના પોલીસ કોન્સ્ટેબલ હતા, જેઓ દેશી દારૂના અડ્ડા પર રેડ પાડવા ગયા હતા, પરંતુ આ મામલે જાણ થતા કેટલાક અસામાજિક તત્વો અને બુટલેગરોએ મળીને પોલીસ કોન્સ્ટેબલ રમેશજી પર હુમલો કર્યો હતો, જેમાં તેમને ગંભીર રીતે ઈજા થઈ છે અને શરીરના કેટલાક ભાગમાં એમને ઈજા થવાના કારણે પાંચ ફ્રેક્ચર પણ થયા છે. હાલ પોલીસે આરોપીને પકડવાની તજવીજ હાથ ધરી હતી, જેમાં ત્રણ આરોપી છે એ પકડાઈ ગયા છે અને ત્રણેય આરોપીની પૂછપરછ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત હુમલો કરવામાં કોણ કોણ એમની સાથે સામેલ હતા એ તમામ પ્રકારની વિગતો મેળવવાની પોલીસ હાલ તપાસ કરી રહી છે અને પૂછપરછ કરી રહી છે.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો પોલીસ કોન્સ્ટેબલ પર હુમલાની આ ઘટનામાં પોલીસે અત્યાર સુધીમાં ત્રણ લોકોની ધરપકડ કરી છે.